નમસ્કાર ખેડૂત મિત્રો, વોટર સોલ્યુબલ ફર્ટિલાઇઝરો છે એ આપણે પોખરાજ બટાકા હોય, ખ્યાતિ બટાકા હોય, બાદશાહ બટાકા હોય કે ચાહે કોલંબો બટાકા હોય, તો આ બધા જે બટાકા છે એની અંદર એક ખેડૂત મિત્રો મને પૂછતા હોય છે કે ઓમભાઈ, વોટર સોલ્યુબલનું સારું એવું અમને શેડ્યુલ તૈયાર કરીને આપો. તો આ બધા જ માટે એક ખુશ ખબર છે, એમના માટે હું એક સરસ મજાનું શેડ્યુલ તૈયાર કરીને લાવ્યો છું. તો આ શેડ્યુલ મારા અનુભવ છે, જેટલા વર્ષોથી હું બટાકા વાવું છું એ મારો તમામ અનુભવ આ શેડ્યુલની અંદર મેં નાખી દીધો છે. તો આપણે 19-19-19ની વાત કરીએ, કોઈ પણ બટાકા હોય, ચાહે પોખરાજ હોય, ખ્યાતિ હોય, બાદશાહ હોય કે પછી કંપનીના હોય, આ 19-19 આપણે જ્યારે પણ બટાકાની વૃદ્ધિ કરાવી હોય, વાનસ્પતિક વૃદ્ધિ કરાવી હોય ત્યારે તમે બિંદાસ્ત આપી શકો છો. હવે 12-61 અને 13-40-13ની જો હું વાત કરું તો આ તમે 30થી 35 દિવસની આસપાસ તમામ બટાકાઓમાં આપી શકો છો બિંદાસ્ત. 0-52-34ની તો આ ખાતર તમારે ક્યારે આપવું? તો 45થી 55 દિવસે આપી દેવાનું બધા જ બટાકાની અંદર. જો ખ્યાતિ છે, બાદશાહ છે, કંપનીના છે, તો તમે આ ખાતરને 65 દિવસ સુધી પણ લંબાવી શકો છો. તો હવે વાત રહી 13-0-45ની, તો જે આપણા જે પોખરાજ અને કોલંબો જે છે એને તમે 60થી 70 દિવસમાં આપી શકો છો. અને જે બાદશાહ છે, ખ્યાતિ છે, કંપની છે, આ તમે 70થી 80 દિવસમાં આપી શકો છો. હવે આપણે વાત રહી 0-0-50ની, તો આ તમે ખાતર બિંદાસ જ્યારે પણ છેલ્લું પાણી હોય તમારા બટાકામાં, જ્યારે છેલ્લી પિયત હોય તો છેલ્લી પિયતમાં આ તમારે આપી દેવાનું છે. તમે જોઈ શકો છો મારા બટાકા જે છે એ જ શેડ્યુલ પ્રમાણે હું ફોલો કરું છું. તમને કેવા લાગે છે જુઓ તમે, એનું હું તમને સ્ટેમ બતાવું તો તમે જુઓ, મજબૂત સ્ટેમ છે. જો એનું થડ પણ મજબૂત છે અને બટાક તો હજી હવે ચાલુ થઈ છે, હું ખાણીને અત્યારે નહીં બતાવું, વિડીયો લાંબો થઈ જશે, પરંતુ આ પ્રમાણે હું શેડ્યુલને ફોલો કરું છું. હવે માપની હું વાત કરું તો માપ મારું એક જ છે, 15 લીટરના પંપની અંદર જ 100 ગ્રામ લેખે આપી દઉં છું. હવે આપણે કેલ્શિયમ નાઇટ્રેટની બોરોનની વાત કરીએ તો કેલ્શિયમ નાઇટ્રેટ પણ જ્યારે આપણે 0-52-34 આપતા હોય એની આસપાસ જ્યારે આપણે સાઇઝ મેન્ટેન થતી હોય ત્યારે આપણે આપી દેવું, કારણ કે એમાં શાઇનિંગ આવી જાય, બટાકામાં કોઈ ફાટવાની સંભાવના ના રહે, તો આપણે કેલ્શિયમ નાઇટ્રેટ બોરોન આપવું પણ જોઈએ. બોરોનની વાત કરું તો 500 ગ્રામનું માપ છે એકરનું અને કેલ્શિયમ નાઇટ્રેટ 3 કિલો એકરનું માપ છે. હવે આપણે વાત કરીએ તો જે ખેડૂત મિત્રો બટાકા મોટા થઈ જાય છે, બટાકામાં ફરી નથી શકતા, એ લોકોને ફુવારા જેવી સુવિધાઓ છે તો તમે ફુવારામાં પણ આપી શકો છો. ફુવારાનું માપ છે તમામ વોટર સોલ્યુબલનું 3થી 5 કિલોની અંદર અથવા એની આસપાસ તમે આપી શકો છો. તો આ વિડીયોને શેર કરો, લાઇક કરો, ફોલો કરો અને હા, ઓમ ખેડૂત મિત્રને સપોર્ટ કરો. ખૂબ ખૂબ આભાર.